ગુજરાતીમાં સમાચાર.
ધરતીના હૈયા ધબકાવતી ગઈ, ધબકાવતી ગઈ, ધબકાવતી ગઈ, વાદળી વરસીને ચાલી ગઈ.
નમસ્કાર, આકાશવાણી. સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. બ્રાઝિલના રિયો ડી જાનેરો ખાતે બ્રિક્સ શિખર સંમેલનમાં નેતાઓએ પહલગામ આતંકવાદી હુમલાની કડક શબ્દોમાં ટીકા કરી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંઘે જણાવ્યું કે ભારતના સંરક્ષણ મંત્રાલયનું બજેટ અનેક દેશની જીડીપી કરતાં વધુ છે. છેલ્લા ચાર દિવસમાં સિત્તેર હજારથી વધુ યાત્રાળુઓએ અમરનાથમાં પવિત્ર શિવલિંગના દર્શન કર્યા. અમેરિકાએ ભારત સહિતના દેશો પર લાદેલી ટેરિફ હવે પહેલી ઓગસ્ટથી લાગુ થશે. અમેરિકાના વિરોધી દેશો પર વધારાની દસ ટકા ટેરિફ લાદવાની રાષ્ટ્રપ્રમુખ ટ્રમ્પની ચેતવણી. સમાચાર વિગતવાર. બ્રાઝિલના રિયો ડી જાનેરો ખાતે ચાલી રહેલા બ્રિક્સ શિખર સંમેલનમાં નેતાઓએ બાવીસ એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાની કડક શબ્દોમાં ટીકા કરી છે. બ્રિક્સ નેતાઓએ આતંકવાદીઓની સરહદ પારની અવરજવર, આતંકવાદને ભંડોળ પૂરું પાડવા અને સુરક્ષિત આશ્રયસ્થાનો સહિત તમામ સ્વરૂપો અને અભિવ્યક્તિઓમાં આતંકવાદનો સામનો કરવા તેમની પ્રતિબદ્ધતાની પુષ્ટિ કરી. તેમણે આતંકવાદ સામે માટે શૂન્ય સહિષ્ણુતાની નીતિ સુનિશ્ચિત કરવા અને આતંકવાદનો સામનો કરવા બે બાજુના ધોરણોને નકારી કાઢવા વિનંતી કરી છે. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે આતંકવાદના પીડિતો અને સમર્થકોને એક જ ત્રાજવે ન તોલી શકાય. શાંતિ અને સલામતી અંગેના સત્રને સંબોધતા શ્રી મોદીએ જણાવ્યું, આજે ત્રાસવાદ માનવતા સામેનો સૌથી મોટો પડકાર બની ગયો છે. પ્રધાનમંત્રી મોદીએ બ્રિક્સ શિખર સંમેલનમાં બ્રિક્સના સભ્યો સાથે બહુપક્ષીયતા, આર્થિક નાણાકીય બાબતો અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને મજબૂત કરવા વિષય પર આયોજિત આઉટરીચ સત્રમાં પણ ભાગ લીધો હતો. બ્રાઝિલના રિયો ડી જાનેરોમાં ચાલી રહ્યા રહેલા સત્તરમા બ્રિક્સ શિખર સંમેલનમાં પ્રધાનમંત્રી મોદીએ બ્રિક્સ સમૂહના ઇન્ડોનેશિયાના પ્રમુખ પ્રાબોવો સુબિયાન્તોનું ઔપચારિક સ્વાગત કર્યું. વિદેશ મંત્રાલયે જણાવ્યું કે આ નિર્ણય બહુપક્ષીય મંચોને આકાર આપવામાં ભારતના વધતા રાજદ્વારી કદ અને તેની મુખ્ય ભૂમિકા પર ભાર મૂકે છે. ભારત બ્રિક્સનું સ્થાપક સભ્ય છે અને તેમાં પ્રારંભમાં પાંચ દેશ હતા, જેમાં બ્રાઝિલ, ચીન, ભારત, રશિયા અને સાઉથ આફ્રિકાનો સમાવેશ થાય છે. જોકે બાદમાં આ જૂથમાં બીજા અનેક દેશોનો ઉમેરો કરવામાં આવ્યો છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંઘે જણાવ્યું કે ભારતના સંરક્ષણ મંત્રાલયનું બજેટ અનેક દેશની જીડીપી કરતાં વધુ છે. શ્રી સિંઘે નવી દિલ્હીમાં કંટ્રોલર્સ કોન્ફરન્સ બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરતા આ મુજબ જણાવ્યું.
हमारा डिफेंस एक्सपेंडिचर कुछ ऐसा होना चाहिए जिसमें सिर्फ हमारा बजट न बढ़े, बल्कि उस बजट का right deployment at the right time for the right objective भी उतना ही जरूरी हो। आज हमारे डिफेंस सेक्टर की ओर पूरी दुनिया की निगाहें हैं। ऑपरेशन सिंदूर के दौरान जो हमने शौर्य दिखाया है हमारे सेना के जवानों ने, उसके बाद हमारे इंडिजिनस प्रोडक्ट्स की ग्लोबल डिमांड और बढ़ रही है।
આ ત્રણ દિવસની પરિષદનું આયોજન સંરક્ષણ હિસાબ વિભાગ ડીએડી દ્વારા કરાયું છે. સંરક્ષણ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે આ કાર્યક્રમમાં આઠ ઉચ્ચસ્તરીય વેપાર સત્રો હશે, જેમાં બજેટ અને હિસાબમાં સુધારા, આંતરિક ઓડિટ પુનર્ગઠન, સહયોગી સંશોધન, કિંમત નિર્ધારણ નવીનીકરણ અને ક્ષમતા નિર્માણ જેવા ક્ષેત્રોને આવરી લેવાશે. સમગ્ર રાષ્ટ્ર વર્ષ ઓગણીસો નવ્વાણુંના કારગિલ યુદ્ધ દરમિયાન સર્વોચ્ચ બલિદાન આપનારા કેપ્ટન વિક્રમ બત્રાને તેમની પુણ્યતિથિએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યું છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે સોશિયલ મીડિયા સંદેશમાં કહ્યું, કારગિલ યુદ્ધ દરમિયાન તેમની અજોડ બહાદુરી અને બલિદાન રાષ્ટ્રની સેવામાં હિંમતનું મોટું ઉદાહરણ છે. ઓગણીસો નવ્વાણુંમાં કારગિલ યુદ્ધ દરમિયાન વિક્રમ બત્રાની આગેવાની હેઠળની ટુકડીએ દુશ્મન સામે લડીને વિવિધ ચોકીઓ કબજે કરીને તેના સૈનિકોને નિઃશસ્ત્ર કર્યા હતા. આવી એક લડાઈમાં ગંભીર ઈજા થતાં તેઓ શહીદ થયા. કેપ્ટન બત્રાને મરણોત્તર પરમવીર ચક્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સર્વોચ્ચ અદાલત આજે બિહારમાં મતદાર યાદીઓના વિશેષ સઘન હાથ ધરવાના ચૂંટણી પંચના નિર્ણયને પડકારતી અરજીઓની સુનાવણી માટે સંમત થઈ છે. ગુરુવારે આ મામલે સુનાવણી થશે. ન્યાયમૂર્તિ ન્યાયમૂર્તિ સુધાંશુ ધુલિયા અને ન્યાયમૂર્તિ જોયમાલ્યા બાગચીની ખંડપીઠે રાજ્યમાં મતદાર યાદીમાં સુધારો કરવાના ચૂંટણી પંચના નિર્ણય વિરુદ્ધની અરજીઓ પર સુનાવણી કરવા સંમતિ દર્શાવી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. છેલ્લા ચાર દિવસમાં સિત્તેર હજારથી વધુ યાત્રાળુઓએ અમરનાથ યાત્રામાં ભાગ લીધો. રવિવારે એકવીસ હજાર પાંચસો બાર યાત્રાળુઓએ બાબા અમરનાથના બરફના શિવલિંગના દર્શન કર્યા. આજે વહેલી સવારે કડક સુરક્ષા વ્યવસ્થા હેઠળ આઠ હજાર છસો પાંચ યાત્રાળુઓનું એક વધુ એક જૂથ અમરનાથ ગુફાની યાત્રા માટે જમ્મુના ભગવતીનગર યાત્રી નિવાસ બેઝ કેમ્પથી રવાના થઈ હતી. યાત્રાળુઓ ત્રણસો બોતેર વાહનોના કાફલામાં રવાના થયા હતા, જેમાં છ હજાર ચારસો છ્યાસી પુરુષો, એક હજાર આઠસો છવ્વીસ મહિલાઓ, બેતાલીસ બાળકો, બસો સોળ સાધુ અને પાંત્રીસ સાધ્વીઓનો સમાવેશ થાય છે. આમાંથી ત્રણ હજાર ચારસો છ્યાસી યાત્રાળુઓ બાલતાલ બેઝ કેમ્પ અને પાંચ હજાર એકસો નવ્વાણું યાત્રાળુઓ પહલગામ બેઝ કેમ્પ માટે રવાના થયા હતા, જ્યાંથી તેઓ પવિત્ર ગુફાની મુસાફરી માટે આગળ વધશે. ત્રણ જુલાઈએ શરૂ થયેલી અમરનાથ યાત્રા આગામી નવ ઓગસ્ટે શ્રાવણ મહિનાની પૂનમે સમાપ્ત થશે.
હિમાચલ પ્રદેશમાં અતિભારે વરસાદને પગલે જનજીવન ખોરવાઈ ગયું છે. વીસ જૂનથી સક્રિય બનેલા ચોમાસામાં અતિભારે વરસાદથી ભૂસ્ખલન અને વાદળ ફાટવાની અનેક ઘટનાઓ બની છે. હવામાન વિભાગે દસ જુલાઈ સુધી રાજ્યમાં ભારે વરસાદ માટેના ઓરેન્જ અને યલો એલર્ટ જારી કર્યા છે. પ્રસ્તુત છે અમારા સંવાદદાતાનો અહેવાલ.
हिमाचल प्रदेश के अधिकांश क्षेत्रों में आज सुबह के बाद साफ मौसम लोगों के लिए राहत लेकर आया है। प्राकृतिक आपदा का सबसे अधिक कहर मंडी जिला में देखा गया, जहां तीस जून की रात लगभग बारह बादल फटने की घटनाएं हुई, जिसके चलते चौदह लोगों की मृत्यु के अतिरिक्त इकतीस लोग अभी भी लापता हैं। मंडी जिला सहित प्रदेश के सभी प्रभावित क्षेत्रों में राहत व बचाव कार्य तेजी से जारी है। एन डी आर एफ, S D R F और स्थानीय प्रशासन की टीमें लगातार प्रभावितों को राहत पहुंचाने में जुटी हुई हैं। मौसम विज्ञान केंद्र शिमला ने आज प्रदेश के अधिकांश क्षेत्रों में भारी वर्षा का येलो अलर्ट जारी किया है। रितेश कपूर, आकाशवाणी समाचार, शिमला।
નાગાલેન્ડના દીમાપુરમાં વીજળી પડવાથી ત્રણ લોકોના મોત થયા છે. મૃતકોમાં બે પુરુષ અને એક મહિલાનો સમાવેશ થાય છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ રાજ્યમાં સામાન્ય કરતાં ત્રણસો ત્રાણું ટકા વરસાદ નોંધાયો છે. દરમિયાન પ્રતિકૂળ હવામાન પરિસ્થિતિઓના કારણે રાજ્યના દીમાપુર હવાઈ મથક પરની બધી વાણિજ્યિક ઉડાનો ગઈકાલે રદ કરવામાં આવી. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદથી સામાન્ય જનજીવન ખોરવાયું છે. રાજ્ય કટોકટી કામગીરી કેન્દ્ર મુજબ ભારે વરસાદ, વાદળ ફાટવા અને ભૂસ્ખલનને કારણે બસો તેતાળીસ રસ્તા હજુ પણ બંધ છે. અત્યાર સુધીમાં રાજ્યમાં એકસો ત્રેસઠ મકાનોને સંપૂર્ણપણે, જ્યારે એકસો ઇઠ્યોતેરથી વધુને આંશિક રીતે નુકસાન થયું છે. અમેરિકાએ ભારત સહિતના કેટલાક દેશો પર લાદેલી ટેરિફ હવે પહેલી ઓગસ્ટથી લાગુ થશે. અગાઉ આ ટેરિફ નવ જુલાઈથી લાગુ પડવાની હતી. વાણિજ્ય સચિવ હોવર્ડ લુટનિકે આ જાહેરાત કરતા જણાવ્યું, રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ ટેરિફ રેટ અને સોદો નક્કી કરી રહ્યા છે. દરમિયાન શ્રી ટ્રમ્પે ચેતવણી આપી કે તેમનું વહીવટીતંત્ર એવા દેશો પર વધારાની દસ ટકા ટેરિફ લાદશે જે પોતાને બ્રિક્સની અમેરિકા વિરોધી નીતિઓ ગણાવે છે. એક સોશિયલ મીડિયા સંદેશમાં તેમણે કહ્યું કે આ નીતિમાં કોઈ અપવાદ રહેશે નહીં. બ્રાઝિલ, ચીન, દક્ષિણ આફ્રિકા અને ભારતના જૂથ બ્રિક્સે અમેરિકા દ્વારા ટેરિફમાં વધારાની ટીકા કર્યા બાદ ટ્રમ્પની આ ચેતવણી આવી છે. બ્રાઝિલમાં મળેલા સંમેલનમાં બ્રિક્સ દેશોએ ઈરાન પર તાજેતરના અમેરિકા અને ઇઝરાયેલે કરેલા હુમલાની પણ ટીકા કરી. દરમિયાન શ્રી ટ્રમ્પે જાહેરાત કરી કે અમેરિકાના ટેરિફ પત્રો અને વિશ્વભરના વિવિધ દેશો સાથેના સોદાઓ આજથી શરૂ કરાશે. ટ્રમ્પ વહીવટીતંત્ર દ્વારા ઊંચી ડ્યુટી લાદવા પરનો નેવું દિવસનો આરામ બુધવારે સમાપ્ત થઈ રહ્યો છે. બેન્ચમાર્ક સ્થાનિક ઇક્વિટી સૂચકાંકો સેન્સેક્સ અને નિફ્ટી આજે બપોરના વેપારમાં ફ્લેટ કારોબાર કરી રહ્યા છે. અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની પારસ્પરિક ટેરિફની સમયમર્યાદા પહેલા એશિયન બજારોમાંથી મિશ્ર સંકેતોને પગલે બજારનું વલણ નબળું રહ્યું. ત્રીસ શેરો ધરાવતો બીએસઈ સૂચકાંક બપોર બાદ છવ્વીસ પોઈન્ટ ઘટીને ત્યાસી હજાર ચારસો સાત અને એનએસઈ નિફ્ટી પચાસ ઘટીને નવ પોઈન્ટ ઘટીને પચીસ હજાર ચારસો બાવન થયો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
બ્રાઝિલના રિયો ડી જાનેરો ખાતે બ્રિક્સ શિખર સંમેલનમાં નેતાઓએ પહલગામ આતંકવાદી હુમલાની કડક શબ્દોમાં ટીકા કરી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંઘે જણાવ્યું કે ભારતના સંરક્ષણ મંત્રાલયનું બજેટ અનેક દેશોની જીડીપી કરતાં વધુ છે. છેલ્લા ચાર દિવસમાં સિત્તેર હજારથી વધુ યાત્રાળુઓએ અમરનાથમાં પવિત્ર શિવલિંગના દર્શન કર્યા. અમેરિકાએ ભારત સહિતના દેશો પર લાદેલી ટેરિફ હવે પહેલી ઓગસ્ટથી લાગુ થશે. અમેરિકાના વિરોધી દેશો પર વધારાની દસ ટકા ટેરિફ લાદવાની રાષ્ટ્રપ્રમુખ ટ્રમ્પની ચેતવણી. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બપોરે અઢી વાગે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
आकाशवाणी का ये Ahmedabad, बड़ौदा, राजकोट और भुज केंद्र है।